નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જાજરમાન રોડ શો યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એરપોર્ટથી એરપોર્ટ સ્ટેશન ગેટ સુધી 1 કિલોમીટરનો ભવ્ય રોડ શો યોજાયો. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાનની એક ઝલક માટે વડોદરાવાસીઓમાં અધીરાઈ સાથે અનેરો થનગનાટ. સિંદૂર સન્માન યાત્રામાં વડોદરાના સખી વૃંદે નારીરત્ન અહલ્યાબાઈ હોલકર સ્મૃતિ કરાવી. રોડ શોના રૂટ પર ઓપરેશન સિંદૂરના હોર્ડિંગ સાથે વિવિધ ઝાંખીઓ અને સાંસ્કૃતિક કૃતિઓએ વાતાવરણને ઉર્જામય બનાવ્યું. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ પ્રથમ વખત ગુજરાત પધારી રહેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વાગત કરવા માટે સમગ્ર વડોદરા શહેર અને જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને નારી શક્તિ વડાપ્રધાન મોદીના ઓવારણા લેવા માટે આતુરતા દેખાઈ હતી. વડોદરા શહેરમાં સિંદૂર સન્માન યાત્રામાં સહભાગી થઈ વડાપ્રધાન શ્રીએ આવકારા વિવિધ કલા સમૂહે એરપોર્ટ રોડ ઉપર ભારે ભીડ જમાવી હતી. તેમાં એક અહિલ્યાબાઈ હોલકર ગ્રુપની મહિલાએ પણ એરપોર્ટ રોડ ઉપર જોવા મળી રહી હતી. ભારતની સંસ્કૃતિને, વિરાસતને પુનર્જીવિત કરવામાં યોગદાન આપનારા નારી રત્ન અહલ્યાબાઈ હોલકરની 300મી જયંતિ મનાવવામાં આવી રહી છે, ત્યારે વડોદરાના આ સખી વૃંદે તેમની સ્મૃતિ તાજી કરાવી હતી. ઓપરેશન સિંદૂર બાદ દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમ અને એકતાના જુસ્સાની અભૂતપૂર્વ લાગણી જોવા મળી રહી છે, ત્યારે વડોદરા ખાતે પધારેલા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નાગરિકોના હાથમાં તિરંગા સાથે અત્યંત હર્ષોલ્લાસપૂર્વક આવકાર આપ્યો હતો. બ્યુરો રિપોર્ટ, હિમાંશુ જોશી, વડોદરા.
બિલકુલ, જુઓ, અમારી બહેનો 2 દિવસથી આપણા પ્રધાનમંત્રી અને જેમની કર્મભૂમિ વડોદરા છે એવા નરેન્દ્રભાઈ મોદીજી વડોદરા આજે આવવાના હતા. ખૂબ ઉત્સાહ વડોદરાવાસીમાં હતો, અમારી મહિલાઓમાં હતો. 27 બહેનોનું સિંદૂર ભૂષાયા પછી જે રીતે આપણા સૈનિકોએ સિંદૂર ઓપરેશનના માધ્યમથી જે રીતે પાકિસ્તાનના આતંકવાદીઓને ખાત્મો કર્યો છે, દેશની અને ગુજરાતની અને વડોદરાની મહિલાઓ ખૂબ ખુશ છે. અને હજી પણ ઓપરેશન સિંદૂર પૂરું નથી થયું. આતંકવાદ થોડો બી ઉચકાશે તો એ જ રીતે જવાબ પણ આપવામાં આવશે. પણ આજનો વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈને ખૂબ ઉત્સાહપૂર્વક વડોદરાની જનતાએ, વડોદરાની બહેનોએ હર્ષભેર સ્વાગત કર્યું છે.
સાહેબ, ઓપરેશન સિંદૂર આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતાએ જે રીતે હસબન્ડ વાઈફ બંને હતા ત્યાં પતિને ગોળી મારવામાં આવી અને બેનને કીધું મને માર દે. એને કીધું કે નહીં, મોદીને જઈને કહેજે. અને મોદીને એ વાત ખબર પડી અને ગોલી કા જવાબ મોદીજીને ગોલે સે દિયા. આપણે નાસ્તો કરીએ એટલી વાર આપણને અડધો કલાક લાગે છે. 22મી ના થયેલો હત્યાકાંડ 22 મિનિટમાં માનનીય મોદીજીએ ત્રણેય સેનાઓના સેનાધ્યક્ષોને અને આપણા આર્મીને સાથે લઈને આધુનિક ટેકનોલોજીથી આતંકવાદી અડ્ડાઓનો અને આતંકવાદી સર્વનાશ કર્યો છે. વી સેલ્યુટ આપણા ત્રણેય વિંગના નેતાઓને અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સન્માન કરવા માટે ભેગા થાય. વંદે માતરમ.
ઓપરેશન સિંદૂર પછી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રથમ વખત તેમની કર્મભૂમિ એવા વડોદરામાં પધાર્યા, ત્યારે ઓપરેશન સિંદૂર થકી આદરણીય વડાપ્રધાન શ્રીએ જે ભારત દેશની નારી શક્તિને જે માન સન્માન અને ગૌરવ અર્પણ કર્યું, ખરા અર્થમાં ન્યાય અપાવ્યો છે. અત્યાર સુધી ધાર્મિક પૌરાણિક સંસ્કૃતિ અનુસાર સૌભાગ્યવતી સ્ત્રીના 16 શણગારમાંનું એક સૌભાગ્યનું પ્રતીક એવું સિંદૂર ખરા અર્થમાં હવે સૌભાગ્યના પ્રતીકની સાથે સાથે તે શક્તિનું પણ પ્રતીક છે, તે ન્યાયનું પણ પ્રતીક છે. ત્યારે સ્વાભાવિક જ છે કે જ્યારે આ ઓપરેશન સિંદૂર પછી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વડોદરા શહેર તેવી તેમની કર્મભૂમિમાં પધારી રહ્યા હોય, સમગ્ર શહેરની નારી શક્તિ અહીં એક સાથે સ્વયંભૂ એકત્રિત થઈ અને તેમનો આભાર અભિવ્યક્ત કર્યો છે, તેમને અભિનંદન વ્યક્ત કર્યો છે. આપણે સૌ જાણીએ છીએ તેમ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી પદભાર સંભાળ્યો છે ત્યારથી ખરા અર્થમાં આતંકવાદના અંતનો શુભારંભ થઈ ચૂક્યો છે. પછી તે સર્જિકલ સ્ટ્રાઇક હોય કે ઓપરેશન સિંદૂર, ઓપરેશન સિંદૂર થકી સમગ્ર નારી શક્તિને તેની સુરક્ષાનો અને તેના માન સન્માન અને ગૌરવ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કર્યો છે. હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર અભિવ્યક્ત કરું છું, તેમને વંદન કરું છું.
તારો ખાલી અહીંયા જોવાનું.
मेरा नाम जैनब सिंधी है। मैं नरेंद्र मोदी को, नरेंद्र दादा को खात्मा जो पाकिस्तान में हमला किया था, उनके लिए बहुत बहुत शुक्रिया।
कैसा लगा, कैसा लगा यहाँ?
बहुत अच्छा लगा मुझको।
कितने बजे से आए थे आप?
हम लोग 6 बजे से आए थे यहाँ पर।
नरेंद्र मोदी साहब को देखने के लिए आए थे?
हाँ, हम लोग मोदी साहब को देखने के लिए आए थे। Thank you.
Narendrabhai Modiji વડોદરા એમની કર્મભૂમિ છે. વડોદરા સંસ્કારી નગરી, નવનાથની નગરી. અને જ્યારે નરેન્દ્રભાઈ વડોદરાના કર્મભૂમિ બનાવનાર પુત્ર વડોદરામાં આવ્યા હોય પ્રધાનમંત્રી, અને ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાન આતંકિસ્તાનનો ખાત્મો કરીને અને જે બહેનોના સિંદૂર ઉજાડ્યા હતા એ સિંદૂરનો બદલો લઈને આવ્યા હોય, તે સમયે વડોદરા શહેરની માતા અને બહેનો એક સિંદૂર રૌદ્ર સ્વરૂપે બહાર કાઢી આજે ભવ્ય એમનું સ્વાગત કર્યું છે નારી શક્તિ દ્વારા. એટલે નારી શક્તિ એ દુર્ગા શક્તિ છે. આ ફરીવાર વડોદરાની ધરતી એસ્ટાબ્લિશ કર્યું છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે નારી શક્તિના સન્માનને લઈને સિંદૂર સન્માન યાત્રામાં પધાર્યો ત્યારે વડોદરાના લોકોને આનંદ જ હોય. સવારે 6 વાગ્યાથી બહેનો અહીંયા આવી પહોંચી છે, એટલે બહુ આનંદનો વિષય છે. મારી સાથે વોરા સમાજ, મુસ્લિમ સમાજની બહેનો પણ છે. તો આ બધા જ લોકો અલગ અલગ વેશ પરિધાન કરીને આવેલા છે, એટલે તમામ સમાજના લોકો એ તમામને ખૂબ આનંદ અને ઉલ્લાસ છે.
આપણા દેશના લોક લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે અહીં આવ્યા, ઓપરેશન સિંદૂર, એમને જે બદલો લીધો એ માટે આપ જોઈ રહ્યા છો કે વડોદરા શહેર અને આખા તમામ દેશની પબ્લિક, હાલની તારીખમાં વડોદરાની પબ્લિક બહુ જુસ્સા જોમ સાથે એમનું અભિવાદન કરવા આવી છે. એટલે હું ખૂબ ખૂબ આભાર માનું છું ત્રણે ત્રણ સેનાના વડાઓને અને આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો વડોદરા અને વોર્ડ નંબર 1 પરિવાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી વંદે વંદે. નરેન્દ્ર મોદી તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं,
નરેન્દ્ર મોદી તુમ આગે બઢો.
हम तुम्हारे સાથ हैं.
આજે ઓપરેશન સિંદૂર બાદ આજે વડોદરા જેમની કર્મભૂમિ રહી છે એવા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, એમનું આગમન થયું અને જે રીતે બહેનોએ ઉમળકા ભેર એમનું સ્વાગત કર્યું છે, આપ લોકો એનો ઉત્સાહને અનુભવ કરી શકો છો. બહેનોનો કેવો ઉત્સાહ હતો મારે કહેવાની કંઈ વધુ જરૂર નહીં, તમારા વિડીયો ક્લિપ્સ જ એ બતાવી દેશે. પણ એટલું જ જરૂર કહેવું છે કે જે રીતે સાહેબે સિંદૂર ઉજાડવાની સામે ઓપરેશન સિંદૂર ચલાવીને ઝીરો ટોલરન્સમાં માનનારી આ સરકાર એવું સક્ષમ નેતૃત્વ પૂરું પાડ્યું છે, એવા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આજના પ્રસંગે ખરેખર સત સત નમન કરવાનું મન થાય છે. અને બહેનોએ જે પ્રકારે સ્વાગત કર્યું છે એ બદલ વડોદરાની તમામ બહેનો, મહિલા શક્તિ, નારી શક્તિ, માતૃશક્તિને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું અને એમાં આભાર વ્યક્ત કરું છું કે આપ સૌ અહીંયા આવ્યા અને મોદી સાહેબનું ભવ્ય સ્વાગત કર્યું. ધન્યવાદ.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.